તો ભાઈઓ, આપણે આવી ગયા છીએ શેભર સરસ્વતી નદીની અંદર, બરોબર. તો પાછા પુલ જોઈ શકો છો, આ છે શેરપુરાવાળો પુલ અને પાછળ મંદિર પણ છે, તમે જોઈ શકો છો. આ રહ્યું હમો શિકોતર માતાનું મંદિર. અને અમે બે જણા આવ્યા છીએ સરસ્વતી નદીની અંદર. આ પાછળ તમે સરસ્વતી નદી જોઈ શકો છો, બરોબર. બાકી હાલ આટલું ચાલુ હોય શેભર પોણી. અને જો આ રહ્યું આટલું પોણી છે, હાલ ચાલુ હોય ને અત્યારે કોઈ પબ્લિક હોય ને, કારણ કે રવિવાર કાલ છે ને અમે અત્યારે વહેલા એક દવા આવી ગયા હતા, એટલે કાલ અમારે થોડું બહાર જવા, કે રવિવાર ના હોત તો પબ્લિક એ હોય કે ના હોત, બધીને આપણે વિડીયો બનાવત. બાકી જો આ બાજુ આ ટાઈપનું કંઈક લોકેશન હાલમાં દેખાઈ રહ્યું હોય, બહુ જ જોરદાર લોકેશન છે. હાલ પાણીનું આટલું ચાલુ હોય, જો આટલું બધું પાણી ચાલુ હોય, ખાસું હાલ તો પાણી ચાલુ કહેવાય. અને મસ્ત હાલ વાતાવરણ થઈ ગયું. જે કોઈને નાહવા આવવું હોય એ હાલ આવી જજો, કારણ કે એકદમ નોર્મલ પાણી હોય. આવા પાણીમાં નાહો તો કોઈ રિસ્કવાળી વાત કહેવાય ને, એટલે જે કોઈને આવવું હોય એ આવી જવું. સાચી વાત કે ખોટી વાત ભાઈ?
સાચી વાત, સાચી વાત.
સાચી વાત ને?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લ્યો, સબસ્ક્રાઈબ કરી દો, શેર કરો ને બધું કરી દો. અને અમે આટલા આવ્યા, અમે વિચાર એવો થયો કે થોડા ઘણા નાહી લઈએ. નાવું કે નહીં નાવું?
નાવો નાવો.
નાવું ને. અમે આપણે નાહવાનો વિડીયો બનાવો તો બરોબર, અને વિડીયો એવો બનાવો તો ભાઈ બધા ભાઈબંધો ખાસા બધા આવત ને પછી બનાવત, પણ એ વિડીયો પાછા આપણે બનાવી દેવું. પણ હાલ અમે આવ્યા એટલે વિચાર એવો થયો કે નાહી નાખીએ વહેલા અમે, અને પછી બીજા બધા ભાઈબંધો આવશું, પછી વિડીયો બનાવશું, ખાસા ભાઈબંધો આવશું. કારણ કે હા, તમે કોમેન્ટ કરીને કહેજો કે અમે આવીએ.
તમે લોકો કોમેન્ટ કરજો. તમે બધા ભાઈબંધો નાવા આવીએ.
હા, જો કમેન્ટ આવી જાય ગમે તે નહીં તો આપણે આવી જવું નાવા બધા ભાઈબંધો. બાકી જો આટલા આવી ગયા છો, એક થોડું પાણી વધારે હેડે, પેલી બાજુ માપનું માપનું હેડતું હતું ઉપર ઉપર, એટલે નાહવાની મજા આવી નહોતું, પણ એક થોડું હેડે વધારે. અને તો એ વધારે જે આગળ જઈને જોઈએ છીએ કે ચેલું પાણી હેડે, પછી તો કન જઈને નાહી નાખીએ માપના માપના, બરોબર. આ બાજુ જોતા જો આ જોવા જાય છે એ બાજુ પાણી ચેલું હેડે, ના એવું એટલું હેડતું હોય તો એક નાહી નાખીએ. માપનો વધારે ને, હા, તો એ બાજુ જઈને અમે નાહ્યા છીએ. બાકી જો આ બાજુ એકદમ મસ્ત નદીના વચ્ચોવચ્ચ લોકેશન લાગે છે ખતરનાક. બાકી હાલમાં જેને આવવું હોય ને હવા આવી જજો, એકદમ ચોખ્ખું પાણી હેડે. તમે જો આ રહ્યું કાચ જેવું પાણી છે, આપણે કહીએ તો દેશી ભાષામાં કાચ જેવું. એ પેલા આગળ હેડો, હમણાં એક મોબાઈલને બધું મૂકી દઈએ તો અમે અહીંથી જઈએ નાહવા. જો આટલું પાણી, હા, આ રહ્યું જો આટલું પાણી છે, આટલા પાણીમાં નાહો એટલે મજા આવી જાય એમ. બાકી તું મોબાઈલ બીજો મૂકી નાખ, આપણે બેસીએ નાહવા, બરોબર. જો મૂકી મોબાઈલ, હવે હમણાં મૂકી દે. જો અમારા ભાઈ મોબાઈલ મૂકવા ગયો, આપણે ચપ્પલ બીજો કાઢી લઈએ એટલે નાહવાની થોડી મજા આવે.
મોબાઈલ બધું હોય મૂકી, એનો મોબાઈલ મૂકો ને આપણે એમ કે થોડો વિડીયો બનાવી દઈએ અને પછી શાંતિથી નાહી લઈએ. મસ્ત પાણી છે એમ. આપણે બેસીએ ને તો બતાવીએ કે છેલ્લું પાણી હેડે. જો આ રહ્યું વચ્ચે વચ્ચે છે નદીના. જો આ બાજુ આર્યો ભોખરો આપણો જે છે, આર્યો આરે જે ગુરુ મહારાજનો ભોખરો કે છે એ હમો રહ્યો, બરોબર. બાકી જો આપણે બેઠા નદીમાં, ઓ ઠંડુ ઠંડુ પાણી હો. હેડ આવી જા ફટાફટ. જો મજા આવી જાય, ઠંડુ ઠંડુ એકદમ પાણી છે. બાકી જો વિડીયોમાં મજા આવે એવું છે, ઠંડુ ઠંડુ એકદમ પાણી છે. ઉનાળામાં બી હેડી રહે ને નદી હેડતી રહે તો ઉનાળામાં આવી જવું આપણે. નાખો શિયાળો હેડશે તો શિયાળામાં આવશે. જો આ તો નાવા ઊંઘી ગયા હા ને, જો તરવાય મળ્યા, મજા આવે આટલા પાણી નાહવાની. વધારે પાણી હેડતું હોય તો રિસ્ક જેવું રહે, પણ આટલા પાણીમાં કોઈ રિસ્ક જેવું લાગતું નહીં. મસ્ત પાણી છે. આમ આટલા પાણીમાં તરતા હોય ને એવું લાગે ને. અરે જો છે ને, બાકી મજા આવે એવું હોય. હા, જો હાલ માપનું માપનું પાણી હેડે, આ તમે જોઈ લો. અરે અમારા પગ તો દેખાતા છે કે ઉપર દેખાય એટલું પાણી હે. એટલે આપણો ફેમિલી અંગાત હાલ આવે ને તો મજા આવે એમ. બાકી વધારે પાણી હેડતું હોય તો રિસ્ક જેવું રહે, પણ હાલ એવું કંઈ રિસ્કવાળી વાત નહીં, કારણ કે નોર્મલ જ પાણી હેડે એટલે હેડી જાય બધું. બાકી આપણો ફેમિલી અંગાત નાહવા આવી જઈએ એવું હાલ વાતાવરણ થઈ ગયું. એટલે જે કોઈને પણ નાહવા આવવું હોય એ ઈચ્છા થાય એટલે આવી જાવ. બાકી હાલ પાણી ચાલુ જ છે અને કદાચ ચાલુ રહે ખાસો ટાઈમ પૂરતું પાણી, બરોબર. બાકી જો આ રહ્યા બોડી એકલું બહાર દેખાય છે, જરી મોય ખાલી દીધું તારે. જો બાકી મજા આવે નાહવાની. અમે આમ શાંતિથી નાહ્યા છીએ, બરોબર. અને તમારે નાહવું હોય તો આવી જજો. આ શેભર જે પુલ રહ્યો એ કણ પાણી સારું હેડે, બરોબર. બાકી વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણો નાહવાનો બીજો એક મસ્ત વિડીયો બધા ભાઈબંધો અંગાથી આવશે, બનાવશું અને મોજ કરશું. બાકી તમારે મોજ કરવી હોય તો આવી જજો એ કણ જે આપણે શેભર સરસ્વતી નદીની અંદર.